મિત્રો, ઇન્ડિયાની પેલી એવી કંપની છે દશાંતક. પેન ઓઇલ લ્યો એટલે રોલર ફ્રીમાં આપે છે. ગમે એવા જૂનામાં જૂના સાંધા, વાના, કમરના, ઘૂંટણના, હાથ પગના દુખાવો હોય એ દૂર થવા લાગે છે. હિમાંશુભાઈ, મને એ તો કહો કે આ તમારું ઓઇલ લઈને રોલર ફ્રીમાં આપો છો ને રિઝલ્ટ મળે છે?
સુરેશભાઈ, આનાથી અમારે હજારો લોકોને ફાયદો થયો છે, કારણ કે આ આયુર્વેદિક ઔષધિઓથી બનેલું છે, જેવી કે મહાનારાયણ તેલ, લવંગ, નીલગિરી, મેન્થોલ, કપૂરના મિથાઇલ સેલિસિલેટથી.
તમે આમાં જડીબુટી તો વાપરો છો, પણ અમારે તમારા ઉપર વિશ્વાસ કેવી રીતે કરવો? ઘરે ઘરે અત્યારે તો આવા ઓઇલ બનાવતા હોય છે.
વાત સાચી છે. અમારી આ ફેક્ટરી 15 વર્ષથી કાર્યરત છે અને આ ગવર્મેન્ટ સર્ટિફાઈડ છે, લેબ સર્ટિફાઈડ છે.
વાહ, તો તો કાંઈ ઘટે જ નહીં. હવે મને એ કહો કે આને વાપરવાનું કેવી રીતે?
આને ઉપયોગ કરવાની એક ખાસ રીત છે. જ્યાં દુખાવો થતો હોય ત્યાં પેઇન ઓઇલ લગાવ્યા બાદ ફરજિયાત રોલરથી મસાજ કરવાનું રહે છે 10થી 15 મિનિટ સુધી, જેનાથી ઓઇલ અંદર સુધી ઉતરે છે, તમારો દુખાવો દૂર થાય છે, સોજા પણ ઘટે છે.
તમારા આ વાલેડાઓ, તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા, ભાવનગર કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ભારતભરમાં કેશ ઓન ડિલિવરી મોકલે છે. ઓઇલ સાથે રોલર ફ્રીમાં આપે છે, મંગાવી લેજો.